આજે તમને મંદિરની આરતી શું કામ બતાવી, મામાદેવના મંદિરની? આગળ જોતા જાઓ, તમને ખબર પડી જશે કે આજનો વ્લોગ કેમ ખાસ છે. તો ગાઈસ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો તમે બધા? તો ભાઈ બપોરનું ટાણું થઈ ગયું છે અને ભાઈ અત્યારે હું દુકાને બેઠો છું. ત્રણક જેવું વાગ્યું છે, બહુ અવાજ આવે ભાઈ. ત્રણ ત્રણક જેવું વાગ્યું છે અને હું દુકાને બેઠો છું. તો ભાઈ આજનો વ્લોગ ખાસ છે. શું કામ? કેમ કે ભાઈ કાલે છે મામાદેવના મંદિરે પોગ્રામ. પ્રોગ્રામ કેનો છે? તો ભાઈ પ્રોગ્રામ છે ને સ્થાપના દિવસ છે. તેર વર્ષ પૂરા થયા અને ચૌદમું વર્ષ બેઠું એનો પ્રોગ્રામ છે. તો ભાઈ બહુ મજાની છે, બહુ મોટો ભવ્ય પ્રોગ્રામ છે. તો ભાઈ એટલે જો છે ને અત્યારે મેં વ્લોગ બનાવ્યો, કેમ કે મારે કાલે ટાઈમ નહીં હોય એટલા માટે વ્લોગ બનાવવાનો એટલા માટે. તો ભાઈ સ્થાપના દિવસે તો ભાઈ જોજો ભાઈ, અત્યારે આ બહુ તમને ડિટેલ નથી કહેતો કેમ કે વ્લોગ બહુ લાંબો થઈ જાય એટલા માટે. હાલો ગાઈસ, હવે સીધો હું તમને છે ને કાલે જ મળું. ભાઈ સૌથી પહેલાં તો આપણે છે ને રિક્ષામાં આપણે છે ને બધી પ્રચાર કર્યો કે મામાદેવના મંદિરે પ્રોગ્રામ છે તો પ્રસાદી લેવા જરૂર આવજો. તો પ્રચાર કર્યો. જો આપણો મિત્ર જ છે, આ માઇકમાં બોલે છે. અને ભાઈ પહેલાં આપણે બધી પ્રચાર કરીને પછી અમે છેઠ મામાદેવના મંદિરે ગયા. તો ભાઈ જો આપણે રિક્ષામાં પહેલાં છે ને બધી પ્રચાર કર્યો ને એ જો, ઓહો હો, ને આ તો જો અમે પાછળ બેઠા બેઠા વ્લોગ બનાવીએ ભાઈ. ઓલો ગાડીવાળો ભાઈ જતો તો ભાઈ આ શું કરે, પણ અમે તો વ્લોગ બનાવતા હતા. અને આ જો આપણે મંડપ ઉપર આવી ગયા. અત્યારે હાવ ખાલી છે, પણ થોડાક જ વારમાં ભરાવાનો છે ભાઈ મંડપ. ને જો થોડોક થોડોક ગળદી થઈ ગઈ છે ચાલુ. મામાદેવના મંદિરે થોડીક સપ્તાહ છે સત્યનારાયણ જેવી. તો ભાઈ સત્યનારાયણની સપ્તાહ થઈ ગઈ ચાલુ અને અમે જો વ્હાઈટ જભામાં બધા ઊભા રહ્યા છે. અમે સ્વયંસેવક છે એટલા માટે. ને આ ભાઈ જો ડેકોરેશન કેવું કર્યું, ઓ ભાઈ આખો માંડવા ફૂલ મસ્ત રીતે સજાવ્યા છે. અને ભાઈ ટ્રાફિક થઈ ગયું ચાલુ આવવાનું. અને છે ને આ ડીશું જુઓ તમે, ઓહો આટલી ડીશું, આટલી ભાઈ ડીશું, આટલા વાટકા. ને ભાઈ આ રસોડું જુઓ, ને રસોઈ બધી બને છે એ.
અને ભાઈ આ છે ને જો રસોઈ બને, હું તમને અંદર રસોડામાં લઈ આવ્યો. તો આ પ્રસાદ બને છે મામાદેવનો. તો ભાઈ આ બધી આ ભક્તો આવશે એને બધે ખવડાવવાની છે. તો ભાઈ આ જો ગુલાબ જાંબુ ને ભાઈ ફૂલ ફેસિલિટી છે. તમને હું એકવાર બતાવી દઉં કે મામાદેવના મંદિર અને મહાદેવના મંદિર ડેકોરેશન કેવું થાય. જો આ મહાદેવનું મંદિર છે, એનું ડેકોરેશન જુઓ અને મામાદેવના મંદિરનું ડેકોરેશન જુઓ. ઓહો ભાઈ, ને આ ડેકોરેશન તમે જુઓ, આ પાછળ જો મામાદેવના મંદિરની પાછળ, ઓહો ભાઈ મસ્તીનું ડેકોરેશન કર્યું ભાઈ આ વખતે તો. અને ભાઈ જુઓ તો ખરી, આમ ડેકોરેશન એટલે એક નંબર ભાઈ ડેકોરેશન, એમાં કાંઈ ઘટે નહીં. જુઓ ઉપર તો જુઓ બધી ઉપર ને નીચે ને બધી. અને ભાઈ જો આરતી થાય ને એ હું તમને બતાવું છું. ભાઈ જો બધેય હાથેથી જ ઢોલકાને બધે વગાડે છે. અને આ જો આરતી થાય, જય મામાદેવ ભાઈ, જુઓ તો ખરી. હા, હું તમને છે ને પાછળથી આ અત્યારે મેં મ્યુટ કરી નાખ્યો છે એટલા માટે હું છે ને આ આરતી હું તમને સંભળાવીશ, તમે સાંભળજો કેવી આરતી થાય ને એવી. ભાઈ તમે જોયું જ હશે આરતી કેમ થાય. અને આ આ હું વિડીયો નાખું ને આ વિડીયોની તમે આરતી જોજો ભાઈ. આ વિડીયોની આરતી છે બહુ મસ્તીની આરતી છે ભાઈ, તમે જોજો. અને ભાઈ આરતી બહુ મસ્તીની વગાડી બધાએ, જે વગાડી બધાએ ભાઈ જોવો તો ખરી વગાડી, ઓહો હો. પણ આ વિડીયોને હું તમને છે ને આ વિડીયો હું તને એમનેમ નાખું છું, મ્યુટ નહીં કરું. એ એ આરતી તમે જોજો, આ આરતી કેવી વાગે ને એ તમે જોજો.